Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવો, સાંજના ડિનરમાં પણ ખાઈ શકાય, સવારના નાસ્તામાં પણ ખાઈ શકાય, દૂધી, પાલક અને બાજરીના લોટનો મસાલા રોટલો. તો મિત્રો, આ રેસીપી છે તેને તમે એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો તેના માટેની પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ.
તો અહીંયા એક વાટકો મેં અહીંયા બાજરીનો લોટ લીધેલો છે, અડધો કપ ધાણા લીધેલા છે લીલા કટિંગ કરેલા. મેં અહીંયા એક કપ દૂધી લીધેલી છે ખમણેલી. મેં અહીંયા એક કપ પાલક લીધેલી છે, તેને પણ મેં કટિંગ કરી લીધેલી છે. એક ગ્લાસ પાણી લીધેલું છે અને એક ટેબલ સ્પૂન લસણની પેસ્ટ કરેલી છે. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ.
અહીંયા પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે અહીંયા જે આપણે બાજરીનો લોટ લીધેલો છે તેને આપણે ચાયણીથી ચાળી લેશું. એક વાટકાની અંદર આપણે બે રોટલા બનશે. તો અહીંયા લસણ એડ કરી દઈશું, દૂધી એડ કરી દઈશું, ધાણા એડ કરી દઈશું. ધાણા આપણે વોશ કરી લીધેલા છે. પાલક એડ કરી દઈશું. હવે તેને હાથના મદદથી આ રીતના મિક્સ કરી અને સરસ મજાનું મસળી લેશું. આપણો રોટલો છે તે મસળવાથી ખૂબ જ ટેસ્ટી અને સ્મૂથ બને છે. તો આ રીતને આપણે રોટલાને મસળી લેશું. જેટલો તમે મસળશો એટલો જ આપણો રોટલો છે તે ખૂબ જ મીઠો બનશે. આ રીતના સરસ મજાના હાથને પ્રેસ કરી અને મસળી લેશું. આપણે બેથી ત્રણ મિનિટ સુધી મસળી લેશું. જરૂર લાગે તો તમે પાણી પણ થોડું થોડું યુઝ કરી શકો છો, કેમ કે આપણે અહીંયા દૂધી લીધેલી છે તો એમાં પણ ઓલરેડી પાણી હોય જ છે, તો આપણે પાણીનો યુઝ નહીં કરીએ.
તો તમે જોઈ શકો છો કે આપણો જે રોટલો છે તે સરસ મજાનો મસળાઈ ગયો છે. તો હવે આપણે પહેલાં તવી ગરમ કરવા મૂકી દઈશું. મેં અહીંયા એક તવી લીધેલી છે, તે ગરમ કરવા મૂકી દઈશ. હવે ત્યાં સુધીમાં આપણે રોટલો ટીપી લઈશું. તો હવે જે લોટ આપણે મસળેલો છે તેના આપણે બે ભાગ કરી દઈશું. તો આ રીતના આપણે ગોળ વાળી લઈશું, પછી થોડું બે હાથના મદદથી આપણે ટીપી લઈશું. પછી આ રીતના ગોળ ભરી લઈશું અને થોડું પાણી આ રીતના લગાવી લઈશું, જેથી કરીને આપણો રોટલો છે તે સરસ મજાનો આપણા હાથથી ફરે. હવે બે હાથની હથેળીથી આ રીતના આપણે ગોળ શેપ આપી દઈશું. પહેલાં જે કિનારી આવે છે તેને આપણે પતલી બનાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે કિનારી છે તે પતલી થઈ ગઈ છે. તો હવે વચ્ચે આપણે તેને હાથથી ટીપી લઈશું. હાથને થોડોક આપણે બહુ પ્રેસ નથી કરવાનો, પોચા પોચા હાથે જ આપણે રોટલો ટીપીશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે રોટલો છે તે સરસ મજાનો બની ગયો છે. તો હવે જે રોટલો છે તે અહીંયા તવીમાં મૂકી દઈશું અને આપણી લોઢી છે પણ તે સરસ મજાની ગરમ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણા રોટલાની ઉપરની ડિઝાઇન છે તે સરસ આવી ગઈ છે. તો રોટલાને આપણે ચેન્જ કરી લઈશું. આ રીતના ફરતી કોર પહેલાં ઉખેડી લેવાનો રોટલાને, પછી આ રીતના હાથથી ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે રોટલાની ડિઝાઇન છે તે સરસ મજાની આવી ગઈ છે. જો તમને હાથથી રોટલો ફેરવતા ન ફાવે તો તમે તવીથાના મદદથી પણ ફેરવી શકો છો. તો હવે આપણે રોટલા ઉપર ઘી લગાવી લઈશું. ઘીની જગ્યાએ તમારે તેલનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. મેં અહીંયા ઘીનો યુઝ કરું છું. તો તમે જોઈ શકો છો કે આપણા રોટલો સરસ મજાનો બીજી સાઈડ પણ ચડી રહ્યો છે. તેને આ રીતના બીજી સાઈડ પણ ચેન્જ કરી લઈશું. પહેલાં કોર છે તે ઉખેડી લેવાની, પછી તવીથાના મદદથી આ રીતના રોટલાને ફેરવી લઈશું. બીજી સાઈડ પણ આપણે ઘી લગાવી લઈશું. ઘી લગાવવાથી આપણો જે રોટલો છે તે બહુ જ ટેસ્ટી લાગે છે.
જો તમને થોડોક રોટલો છે તે પોચો ભાવતો હોય તો બહુ ચડવા નહીં દેવાનો, અને જો તમને થોડોક કડક ભાવતો હોય તો થોડુંક વધારે તેને ચડવા દેવાનો. તો હવે આપણો રોટલો બની ગયો છે, તો તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો જે બાજરીનો રોટલો છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, આ બાજરીનો રોટલો છે તે સાંજના ડિનર માટે ખૂબ જ ખાવાની મજા આવે છે. તેને તમે દહીં સાથે કે ચા સાથે કે કોઈ પણ ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, તમને આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરો. Thank you for watching.